કે મારું દિલ ના લાગે તો હું શું કરું, એક માંગુ ને બે મળે તો હું શું કરું? અરે તું કહે તો તારા માટે ચાંદ સિતારા પણ તોડી લાવું, પણ ગાંડી તું બપોરે માંગે તો હું શું કરું?
વાહ.
મિત્રો, બે હજાર પચીસની નવરાત્રીમાં વિક્રમ ઠાકોર અને મમતા સોની એક જ સ્ટેજ ઉપર જોવા મળ્યા અને પછી જે ધમાકો થયો છે એ તમે જાણીને ચોંકી જશો. શું ખરેખર મિત્રો મમતા સોની અને વિક્રમ ઠાકોર બંને એક સ્ટેજ ઉપર જોવા મળ્યા છે કે નથી મળ્યા? શું છે આની સાચી હકીકત? કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે એટલે વિક્રમ ઠાકોરના રોજે રોજ નવા નવા ગામડે ગામડે પ્રોગ્રામો હોય છે અને મમતા સોનીના પણ પ્રોગ્રામો હોય છે. ત્યારે ઘણા બધા લોકો એવા રીલ્સો મૂકી રહ્યા છે અને એવા વિડીયો મૂકી રહ્યા છે કે વિક્રમ ઠાકોર અને મમતા સોની ફરી એકવાર બંને એક સાથે સ્ટેજ ઉપર જોવા મળ્યા. તો શું છે આની હકીકત ઘટના? મિત્રો, દરેક માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આજે વિક્રમ ઠાકોર છે ને એ ગુજરાતના સુપરસ્ટાર તરીકે ઓળખાય છે અને એમના પ્રોગ્રામ જોવા માટે લોકો ઘણા બધા કિલોમીટરથી જોવા માટે જતા હોય છે અને એમના પ્રોગ્રામમાં હજારોની ભીડ હોય છે. અને એવી જ રીતે જો મમતા સોની વિક્રમ ઠાકોર સાથે ફરી એકવાર જોવા મળે તો ભાઈ માહોલ કંઈક અલગ જ જોવા મળે. અત્યારે હાલ તમે જોતા હશો કે ખાલી એકલા વિક્રમ ઠાકોર પ્રોગ્રામ કરવા માટે આવે કે વિક્રમ ઠાકોરનો પ્રોગ્રામ હોય ને ત્યાં પગ મેલવાની જગ્યા ના હોય અને અચાનક જ જો ફરી એકવાર મમતા સોની અને વિક્રમ ઠાકોર બંને એક સાથે જોવા મળે તો માહોલ કેવો થાય? કારણ કે વિક્રમ ઠાકોર અને મમતા સોની મિત્રો પહેલા જે સાથે પિક્ચર બનાવતા હતા, પહેલા જે સાથે ગીતો બનાવતા હતા એ ઘણા બધા વર્ષોથી નથી આવતા. એમની કોઈ પર્સનલ મેટર હશે એના કારણે મિત્રો મમતા સોની અને વિક્રમ ઠાકોરના સોશિયલ મીડિયામાં કોઈ નવા મૂવી કે નવા ગીતો નથી આવતા. તો હવે અચાનક શું નવરાત્રીની અંદર બંને એક સાથે આવી ગયા અને બંનેનો વિડીયો વાયરલ થયો? શું છે આની હકીકત ઘટના? તો મિત્રો, અત્યારે હાલ તમે જોતા હશો કે વિક્રમ ઠાકોર આ નવરાત્રીની અંદર ધૂમ મચાવી રહ્યા છે અને અત્યારે હાલ એક બાજુ મમતા સોની પણ તેમના પ્રોગ્રામોની અંદર ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે. તો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ બિલકુલ ફેક વિડીયો છે. વિક્રમ ઠાકોર અને મમતા સોની હજુ સુધી તો કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં બંને એક સાથે જોવા નથી મળ્યા. મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ બિલકુલ ફેક વિડીયો છે, કારણ કે મમતા સોની અને વિક્રમ ઠાકોર સ્ટેજ પ્રોગ્રામમાં બંને એક સાથે જોવા નથી મળ્યા. આ નવરાત્રીમાં તો જોવા નથી જ મળ્યા. એ બિલકુલ આપણે તમને સાચી માહિતી આપીએ છીએ. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.